નમસ્કાર મિત્રો, શ્રી ગુજરાત રાજ્ય અખિલ ગ્રામ્ય કબીર વિકાસ મંડળ મુપો આદિજાતિ વિકાસની કચેરી દાહોદથી મળેલ એનઓસી પ્રમાણે નીચે મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારો માટે દિવસ 15માં રજિસ્ટર પોસ્ટ હેઠળથી અરજીઓ મંગાવવામાં આવે છે. અધૂરી વિગતોવાળી તથા સમયમર્યાદા પછી આવેલ અરજીઓ અમાન્ય થશે. આશ્રમ શાળાનું નામ શ્રી વિદ્યાસાગર આદિવાસી આશ્રમ શાળા, ઉચ્ચતર માધ્યમિક વિભાગ, શિક્ષણ સહાયક, જગ્યા એક ખાલી છે. જાતિ સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ. લાયકાત MA BEd TAT 2 pass કરેલો હોય તેવા ઉમેદવાર સમાજશાસ્ત્ર વિષયમાં અરજી કરી શકે છે. ઉક્ત જગ્યા માટે લાયકાત ધરાવતા ઉમેદવારોએ પોતાના તમામ અસલ પ્રમાણપત્રોની પ્રમાણિત ઝેરોક્સ નકલો જોડવાની રહેશે અને પસંદગી પામેલ ઉમેદવારે કોમ્પ્યુટર પરીક્ષા પાસ કરેલી હોવી જોઈશે તથા આશ્રમ શાળાના સ્થળે ફરજિયાત રહેવાનું હોય તેથી તેઓને વિનામૂલ્યે આશ્રમ શાળાના સ્થળે રહેઠાણની કરેલ સુવિધામાં ફરજિયાત રહેવાનું રહેશે. તેમજ શિક્ષણ સહાયકના સરકારશ્રીના વર્તમાન ધારાધોરણ મુજબ ફિક્સ પગાર મળવાપાત્ર થશે. અરજી મોકલવાનું સ્થળ પ્રમુખ શ્રી, ગુજરાત રાજ્ય અખિલ ગ્રામ્ય કબીર વિકાસ મંડળ, મુપો દાસા, તાલુકો સિંગવડ, જિલ્લો દાહોદ. તથા બીજી જગ્યા જોઈએ શિક્ષણ સહાયક, જાતિ બિન અનામત, શૈક્ષણિક લાયકાત MA BEd TAT 2 pass હોય તેવા ઉમેદવાર અંગ્રેજી વિષયમાં અરજી કરી શકે છે. તથા બીજી જાહેરાત જોઈએ શિક્ષણ સહાયક, જાતિ બિન અનામત, શૈક્ષણિક લાયકાત MA BEd TAT 2 pass કરેલ હોય તે ઉમેદવાર સમાજશાસ્ત્ર વિષયમાં અરજી કરી શકે છે.